Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
પહેલા
14 ને એક પાકો.
કયું ભાઈ? 30 રૂપિયા.
તમે છે ને ગાડીમાં જોઈ લો.
હલકું કાંઈ નહીં, આ થોડું બકાલું છે.
આવું આવી છે એટલે આપણે હલકું ગણીને ચાલી
અને કહેજો ભાઈ, ન લેવું હોય તને હું કઈ નહીં.
એટલે મગજમારી નહીં પછી.
પહેલા
સારી રીતે પાછી આ હલકી લાગે નબળી.
તરી તરી માથે 31 31 32 33 32 38 39 40 41 42 41 48 49 50 52 56 58 59 60. હા, જોઈ લ્યો. 60. હા, 1 5 5 8 8 8 8 69 70 71 72 73 72 73 રૂપિયા લખો.
1473.
બે નંબર મારજો ગુરુજી એમાં.
આ કેટલી ભરીશ ભાઈ?
1473 રૂપિયા મીડિયમમાં લેનાર રવિ.
અરે ઓલા મજૂર દેખાય કે હા હા, બે.
શ્યામ શ્યામ શ્યામ. હાલો ભાઈ, હા હાલો ભાઈ, 9 બારી આવે ઉપર.
1511.
એ તો હાથ કરવામાં.
હા હા હા.
11 12 13 15 18 19 20 22 23 24 25 26 27 29 30
કયું ગામ છે?
ઢોરમાળો ઉતારા વાળું.
36 37 38 38 39 40
40.
થોડુંક નાખ્યું આમ હાવ આ કપાતો છો.
પણ 40.
હા, પણ શાળી તો મેં 41 કીધા છે.
41 42
બે ત્રણ
ચાલો.
45.
કરી નાખ.
હું બોલવાનો રવિભાઈ.
હા, ના, હું ભાઈ.
1545 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
વેચે જવાનું.
આને ઘોડીએ મોકલજો ભાઈ.
એમને મારે પછી કાંઈક
આવ પછી તમે એને
35 રૂપિયા રવિ.
સ્વિગીમાં છે. શિવરાજપુર.
હા હે, આવી કેટલી છે?
35
આ જીગા, આ ભાઈ એક જ આ બે વીઘાનો કપા એટલો જ છો ભર્યો છે.
ઘણો થયો બે વીઘા હોય.
35 35 એને ભાઈ 35.
25 પાક.
આ બકાલું છે દેખુભાઈ કેમ ગયા?
એ વાત
35 37 38 38 39 40 41 42 43 44 45 46 47 48 47 48
આખે મારી 25 કીધા હતા. ખેતર અડ્યો હોય તો 50, નો અડ્યો હોય તો દઈ દે.
50 51 52 52.
52.
હું એમને એમ લઈ લે 52 રૂપિયા રવિ કરીને તને જવા દે. તારો આમ કે તારે ક્યાં ઉલાળો? એટલે ના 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 ના, અરે
અરે ઘટે છે.
1552 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હું?
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1552 રૂપિયા સુધી રહેલું છે.